નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળુભા રોડ પર આવેલ સમીપ કોમ્પ્લેક્સમાં બુધવારે આગની ઘટના બન્યા બાદ ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. સમીપ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં લાગેલી આગમાં દસથી વધુ વાહનો અને સામાન સળગી ગયો હતો. આગની આ ઘટનામાં નવજાત શિશુ સહિત ઓગણીસ વ્યક્તિઓનું rescue કરવામાં આવ્યું હતું. આગની આ ઘટના બાદ આજે ફાયર વિભાગની ટીમ દ્વારા સમીપ કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટી સુવિધા મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. આગની ઘટનામાં જરૂરી તપાસ પૂર્ણ કર્યા બાદ જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું.